કે સૌરાષ્ટ્રમાં કેવા સુરવીરો થઈ ગયા અને કેવા મોટા મોટા સુરવીરોના માથા જ્યાં બીજે પૂજાતા હોય અને પોતાના ધડ બીજા કોઈ ગામમાં પૂજાતા હોય, બીજા ગામના પાદરે પૂજાતા હોય એવા કોણ છે? એટલે કે વર્ણવો પરમાર સૌરાષ્ટ્રની રસધારમાંથી. આ એક એવી વાર્તા છે જ્યાં તમને તમારા જોમ ચડી જાય, તમને એક લોએક શેર ચડી જાય. કેમ? કેમ કે તમે એ ભૂમિમાંથી ગુજરાતમાં જન્મા છો જ્યાં તમને ગૌરવ થશે. કેમ? કેમ કે આપણે ગુજરાતની ધરતીના માણસ છીએ. સૌરાષ્ટ્રની રસધારમાંથી વર્ણવો પરમાર. સૌરાષ્ટ્રના ઓતરાદે કિનારે ટીકર નામનું 600 વર્ષ જૂનું ગામ છે બાપલિયા. ગામની ઉત્તરે મરડક નામની એક ધાર અને બરાબર બેઠેલા ઊંટનો આકાર ધરેલી પડેલી છે અને ગામથી 3 ગાંવ આગે ઉત્તરમાં ઝાડ નામના 5 ઝાડના ઝુંડા વચ્ચે એક મીઠા પાણીનો વિરડો છે. એ પુરુષનો પાળિયો છે અને સતીના પંજાની ખાંભી છે. આસપાસ ધગધગતી રેતીનું રણ છે, કોઈ કોઈ દેખાતું નથી. આ વર્ણવો પરમાર કોણ હતો? 25 વર્ષનો એક ક્ષત્રિય જુવાન, હજુ તો દસિયા નહોતા કર્યા, અંગ ઉપરથી અતલસના પોશાક હજુ ઉતર્યા નહોતા અને હાથમાં હજુ મીંઢળ હિચકતું હતું. પ્રેમીની આંખમાં 5 પલકારા જેવી 5 જ રાત હજુ માણી હતી. આખો દિવસ ઘેરીને ક્ષત્રિય જ્યારે dayro એના સંયમની ચોકી કરતો, ત્યાર પછી તો એ કંકુની ટસર જતા રાતા ઢોલિયાના સવામણની રૂની તળાઈમાં સમુદ્ર ફીણ સરખા ધોળા ઓછાળની ગોરી રજપૂતાણીની છાતી ઉપર પડ્યા પડ્યા રાત્રિના 3 પહોર તો કોણ જાણે કેટલા વેગથી વીતી જતા હશે. રાત્રિની જાણે છત્રી બેલડીના સુખ નહોતા સેવાતા, નહોતા જોવાતા. આ છઠ્ઠા દિવસનું સવાર હતું. રાતા આડા કેટલા પડ રહ્યા હતા ગણ્યા કરતી રજપૂતાણી અને મેડી ઉપરની કમાડની તરડ સોસરવી ડેલીએ બેઠેલા બંદીવાન સ્વામીને જોયા કરતી. પણ વર્ણવાની માથું તો જેને બીડેલી બારી સામે સી રીતે ઊંચું થઈ શકે? ઉઘાડી શમશેરો સરખી કેટલી આંખો એના ઉપર પહેરો ભરતી હશે. ક્ષત્રિયના પરણેતર છે. ત્યાં તો ગામના ચીસ પડી, અરે ઘરે ઘર વાછરું રોવા લાગ્યા. બુંગીયો ઢોલ ભૂક્યો અને ચારણે ચોર ચોર એવા હાકલ મારી. ક્ષત્રિય લાગે ખોટ અને ગઢતી જાતા ગાવડી, અરે દેખી વ્રણવા દોડ મત લજાવીએ માવડી. ગામનું ધણ ભેડીએ મિયાણી ગામતા હતા અને ભાલો લઈને વર્ણવો ચોરેથી ઘોડે પલાણ્યો. મિયાણીની ગોળીઓ અને મેં વરસતો હતો અને વર્ણવી પહોંચ્યો. બીજા રાજપૂતો પાછળ મેલીને દોડિયાને આવતા મીંઢળબંધ વરરાજાને જોતા જ મિયાણાને પણ થયું કે વાહ રજપૂત, અસુરને પણ પોતાના સ્ત્રીઓની મીઠી સોળ સાંભળી આવ્યો. યુદ્ધ કર્યા વિના તો આખું ધણ વર્ણવીને પાછું સોંપ્યું અને કહ્યું કે જા બાપ, તારી પરણેતર વાટ જોતી હશે. સૌને પોતપોતાના પશુ પહોંચી ગયા, પણ સુતારની બાયડી પોતાના રોતા છોકરાને કેડે વળગાડીને કકડતી આવી. એ બાપુ વર્ણવા, બંધાયા ઢોર લાવ્યા છો, પણ એક મારી બોડી ગા રહી ગઈ છે.
મારી ગભરુડા જ શું સાનું વિના ટળવળ છે હો, છાસું એને નહીં મળે. વર્ણવો ફરીવાર ચડ્યો. બહેન, તારી બોડી વિના પાછો નહીં આવું કહેતો ઉપડ્યો અને બોડી ક્યાંથી મળે? મિયાણીઓએ તો ખાવાના માટે કાપી નાખી હતી. ગૌમાતાનું રુધિર ભાળીને વર્ણવો મરણીયો બન્યો. આખા રણમાં રમખાણ થયું અને ઠેઠ સામા કાંઠે સુધી શત્રુને તગડ્યા પછી આ વર્ણવાનું મસ્તક પડ્યું. ત્યાર પછી ધડ લડ્યું અને મિયાણા નાસી છૂટ્યા. ધડ પાછું વળ્યું, હાથમાં તલવાર અને માથે ઉછળતી રુધિરની ધાર. મરડકની ધારથી ત્રણ ગા ઉપર ધડ પડ્યું. રણમાં ગયેલો પતિ જો જીવતો હોય તો તરસ ટાળવા, એને મર્યો હોય તો મોંમાં જળ મેલવા પેલી મેડીએ બેસીને વાટ જોતી રજપૂતાણી પણ મંગળ ચૂંદડીએ માથે ગંગાજળનો ઘડો મૂકીને રણમાં આવી. સ્વામીનું શબ જોયું પણ માથું ન મળે એટલે ત્યાં તો એનો ઘડો પછાડ્યો અને ધડની સામે બળી મરી. જે ઠેકાણે સતીએ ઘડો પછાડ્યો એ ઠેકાણે શિલાની અંદર આજે અખૂટ મીઠા જળનો વીરડો બની ગયો છે. લાખો તરસિયા જીવોને એ જળ પીધેલા હશે અને કરોડો હજી પીશે. આસપાસ ત્રણ દિશે 14 ગામના બીજે ક્યાંય પાણી નથી, ગામ પણ નથી. અરે વસિયો વનમાં વર્ણવો અને દીનો મરતા દેન, પાણ થઈ પરમાણુ ધોવે મસ્તક દેન. રણને સામે કાંઠે આડેસર ગામની અને ધાંગધ્રાની વચ્ચે વર્ણવાનું માથું પડ્યું હતું અને ક્યાં પડ્યું કોણ જાણે. આડેસરની એક ગાય રોજ જ્યારે ઘેર જાય ત્યારે આંચળના દૂધ ન મળે. ગાયોને ધણી ગોવાળને રોજ ઠપકો આપે કે કોઈક મારી ગાયને દોઈ લે છે. એક દિવસ સાંજ પડી, આખું ધણ ગામ ભણી ચાલવા મળ્યું અને રસ્તામાં એક ઠેકાણે આખા ધણમાંથી એક ગાય નોખી તરી ગઈ, બીજી દિશામાં ચાલતી થઈ. ભરવાડને કૌતુક થયું અને ધણને રેઢું મૂકીને ગાયની પાછળ ચાલ્યો. આગે એક ઝાડની નીચે ગાય થંભી ગઈ. ચારેય પગ પહોળા કરીને ઊભી રહી અને ચારેય આંચળમાંથી ખડ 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 દૂધની ધાર થઈ. જમીનના પાંદડાની ગંજ નીચે ઘટાક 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 કરતું કોઈ એક દૂધ પીતું હતું એવો અવાજ આવ્યો. આખું આવ ખાલી કરી અને ગાય ગામ તરફ ચાલી. ભરવાડ પાંદડા ઉખેડીને જુએ ત્યાં તો પથ્થરનું એક રૂપાળું મસ્તક દીઠું. મસ્તકનું દૂધે ભર્યું મોં દીઠું. એ દિવસથી મસ્તકના ઠેકાણે વર્ણવા પીરની જગ્યા બંધાયેલી છે. આજ કોઈ વાર કોઈ ગાફિલ પ્રવાસી રણમાં ભૂલા પડે, પાણી વિના એને ગળે શેષ પડે તો જીવવાની આશા છોડીને વર્ણવાનું નામ સ્મરે. ત્યારે કોઈ જાણે કે કોઈ તેજસ્વી ઘોડેસવાર એક હાથમાં ભાલો અને બીજા હાથમાં મીઠા પાણીની મશક લઈને મારતે ઘોડે હાજર થાય. બેસુધ બની ગયેલા મુસાફરને મોંએ પાણી સિંચે અને એ વાતો ઘણાના મોઢે સાંભળી છે. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી વાર્તા વર્ણવો પરમાર. આવી જ વાર્તા ઘણી બધી મેં અહીંયા આપેલી છે, વિડીયો બનાવેલા છે. તમને ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર, thank you. વળી મળીએ આપણે કોઈ નવા જ વિડીયોથી. Thank you.